અમારે ભાઈ ભાવેશભાઈ, ચિરાગભાઈ ને મારા ભાઈ સુરેશભાઈ, અમારા નીલો અને અમારા આશીષ, આખું ગ્રુપ. કારણ કે તમે જોતા હશો યુટ્યુબની માલપા, ઇન્સ્ટાગ્રામની માલપા અત્યારે કોમેડી કિંગ કહેવાય. કોમેડી કિંગ, કોમેડી કિંગ કહેવાય, કારણ કે આખા વિશ્વની માલપા જે બધાને હસતા મુખે રાખે છે, આખા વિશ્વની માલપા જે આ બધા ભાઈઓ બધાને હસતા મુખે રાખે છે.
હા કિંગ.
અને મારી રાઠોડની મારી મારી હડકબોય કે ક્યાં તો મારી રોજ આસરાની મારી મેલડી કે કદાચ જો આખા વિશ્વની માલપા કદાચ જો તમે બધાને હસતા રાખો છો અને એક દી જો તમારી હસી વિખાવા દઉં ને, તેથી મન કુડા કનૈયાની કાળી નાગણી મન મેલડીને કોણ માને, કોણ માને?
પણ નિલેશભાઈ, પણ નિલેશભાઈ રાજકોટના કોમેડી કિંગ છે આ બધા. હા, મેં હમણાં ગાયું ને, જેને મારી મેલડી મળી જાય, મળી જાય, મળી જાય, જાય, મળી જાય, પછી એના ઇન્સ્ટા આઈડી ના ફોલોવર આપોઆપ વધી જાય. મારી મેલડી મળી જાય, મેલડી મળી જાય.
ઇન્સ્ટા ફોલો તો વધી જાય, જેને જેને મેલડી મળી જાય, મેલડી મળી જાય, જેને જેને મેલડી મળી જાય પછી એના યુટ્યુબમાં સબસ્ક્રાઇબ વધી જાય, વધી જાય, વધી જાય. કારણ કે આ કેમેરા છે ને અમારે Suresh ઠાકોર એકસો અગિયાર એની ચેનલમાં લાઈવ છો. જાજા મારા સૂર્ય, જાજા મારા સૂર્ય, જાજા મારા સૂર્ય, જગત માથે એક દી આ તારા કેમેરા દુનિયામાં કોઈ દી બંધ થાવા દવ નહીં. હું વાડી વાળી મેલડી, મેલડી.
ભરોહો રાખજો, વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો. મારા દીકરા, ભરોહો રાખજો, વિશ્વાસ રાખજો. અને તમારા ભરોહો જો કોઈ દી તૂટે નહીં ને, એ ભરોહો તૂટે નહીં તો તમારી આઈડી માં જો કોઈ દી તમારા ફોલોવર તૂટવા દઉં તેથી મન મેલડીને કોણ માને, કોણ માને? એમ છે બોલો મેલડી મહા.